સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના વોર્ડ નંબર આઠ ખાતે અક્ષત કળશની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામલલ્લાની ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થશે, ત્યારે સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાનથી રામ મહોત્સવ અને રામ દિવાળી ઉજવવાની તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે અયોધ્યાથી ગામે ગામ અક્ષત કળશનું નિમંત્રણ પાઠવવામાં આવી રહ્યું છે. ધ્રાંગધ્રા શહેરના વોર્ડ નંબર આઠ ખાતે અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, અનિલભાઈ રાવલ, મોહિતભાઈ કંસારા, રમેશભાઈ જાદવ, વોર્ડના સભ્યો અજીતસિંહ ઝાલા, સુરેશભાઈ જાદવ, વૈશાલીબેન મકવાણા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
પાંચસો વર્ષથી વધુ વર્ષના સંઘર્ષ પછી જ્યારે હિન્દુઓને ન્યાય મળ્યો છે અને આપણા હૃદયના બિરાજમાન એવા ભગવાન શ્રી રામચંદ્રજીનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા મુકામે થવા જઈ રહ્યો છે, ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર દુનિયામાં આમ તો રામમય લોકો ભરી ગયા છે. મોટી સંખ્યામાં લોકો રામધૂન અને આવા બધા કાર્યક્રમો ચાલે છે. ઘર ઘર અક્ષત, પૂજિત અક્ષત, એટલે એમ કે અયોધ્યાથી જે આવેલા છે અક્ષતની પોટલી, ભગવાન શ્રી રામચંદ્રજીનું જે આસ્થાનું કેન્દ્ર છે, રામ મંદિરનો ફોટો અને સૂચનાઓ કે રામ મંદિરનો ઇતિહાસ, આટલી પત્રિકા વિતરણ કરવા માટે અમારા કાર્યકર્તાઓ ઘર ઘર જ્યારે ફરે છે, ત્યારે સમગ્ર ધાંગધ્રા શહેરમાં પણ આપણા વોર્ડ નંબર સાતમાં, સોરી વોર્ડ નંબર આઠમાં આપણા સ્થાનિક સુધરાઈ સભ્યો તથા હિન્દુવાદી સંસ્થાઓના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં આવ્યા છે આપના આંગણે.
આજરોજ અમારા વોર્ડ નંબર આઠમાં રામ જન્મોત્સવ અને બાવીસ તારીખે જે રામ જન્મભૂમિમાં રામલલાને નવું મંદિરમાં સ્થાપના થવાની છે, માનનીય નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે રામલલાને નવા મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે, ત્યારે અમારા વોર્ડ નંબર આઠમાં બધા સુધરાઈ સભ્ય તેમજ વીએચપી, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ વગેરે કાર્યકર્તાઓએ અને બધા લોકોએ, ભાઈઓ, બહેનો, બાળકોએ હર્ષ ઉલ્લાસમય સાથે વાજતે ગાજતે કળશ યાત્રા ઘેર ઘેર પધરામણી કરી છે અને આગામી દિવસોમાં પણ અમે ઘેર ઘેર પધરામણી કરવાના છીએ. અને બાવીસ તારીખે દરેક ઘર પોતાના દિવાળી તરીકે ઉજવે, દીપોત્સવ કરે, રંગોળી કરે, વિવિધ સ્વાદિષ્ટ મીઠાઈઓ વાંચે અને રામલલાના મંદિરના પ્રાગટ્ય દિવસે દર વર્ષે દિવાળી મનાવે તેવી મારી.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.